નમસ્કાર, સ્વાગત છે આપણું બેનિફિટ ન્યૂઝમાં. હું મંથન. આજે વાત કરવી છે કોંગ્રેસની નવસર્જનની. હાલમાં ચોસઠમું અધિવેશન અમદાવાદ ખાતે યોજાયું હતું, ત્યારબાદ વાતો વાતો થઈ રહી છે કોંગ્રેસના નવસર્જનની. આ જ વિગતે વધુ વાત કરવા માટે અમે જોડાયા છે શક્તિસિંહ ગોહિલ સાથે, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ સાથે. શક્તિસિંહ, આપનું સ્વાગત છે sir benefit news.
Thank you, ખૂબ આભાર ભાઈ.
સાહેબ, વાત છે કોંગ્રેસના નવસર્જનની ગુજરાતમાં, તો આપ એના ઉપર શું કહેવા માંગશો સર?
કોઈ પણ વસ્તુ છે એ સમય સાથે બદલાતી હોય છે. કોઈ પણ વસ્તુ સર્જન થઈ હોય છે એ સમયકાળે એ ઉત્તમ હોય છે, પરંતુ સમય સાથે એનું નવસર્જન જરૂરી હોય છે. સમય બદલાય એના સાથે પેઢીઓ બદલાતી હોય છે. ગુજરાતમાં કોંગ્રેસની સરકાર હતી, કોઈને પૂછજો, એન્જિનિયર કે મેડિકલમાં જનારો ડૉક્ટર એ નજીવા પૈસામાં થતો હતો. ઉત્તમ શિક્ષણ આપણા ગુજરાતનું ગણાતું હતું. આપણા ગુજરાતમાં કોલેજમાં પણ ખાલી સિગરેટ પીતા વિદ્યાર્થીને લાગતું કે મોટો ગુનો છે, આ ન થાય. નશાની તો વાત નહોતી. આજે સૌથી વધારે ડ્રગ્સ આપણા ગુજરાતમાં પકડાય છે. કોલેજોની આજુબાજુ ગાંજા અને ચરસની સુગંધ તમે નીકળો ત્યાં આવતી હોય. હપ્તાખોરીના કારણે આપણું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. ત્યારે કોંગ્રેસ પાર્ટીએ મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલની આ જન્મભૂમિ છે, એમાં જે આપણી ઓરિજિનલ લોકસેવાની ભાવના સાથેની ગુજરાતની અસ્મિતા હતી એના પુનઃસ્થાપન માટે એક વાત લઈને કોંગ્રેસ પાર્ટી આવી છે. સત્તા પડાવી લેવા માટેનો સંઘર્ષ નથી, સેવાની સાધના માટેનો યજ્ઞ છે કે સત્તામાં આવીએ તો સેવા કરીએ અને મારા વહાલા ગુજરાતીઓને કંઈ મુઠ્ઠીભર માલામાલ થાય ને ગુજરાતી જેનું ડીએનએ ડેવલપમેન્ટ છે એણે આત્મહત્યા કરવી પડે એ મુશ્કેલીમાં હોય, આ વાત વ્યાજબી નથી. ત્યારે એક પોઝિટિવ સકારાત્મક એજન્ડા સાથે કોંગ્રેસ પાર્ટી આગળ વધવા માંગે છે.
જી જરૂર. શક્તિસિંહ, વાત છે રાહુલ ગાંધીના કહ્યા મુજબ કે ગુજરાત કોંગ્રેસમાં સફાઈ અભિયાનની જરૂર છે, તો એ ઉપર આપ શું કહેશો?
ચોક્કસ, જ્યાં જ્યાં એવી ફરિયાદો મળી છે ત્યાં જિલ્લા કોંગ્રેસ કમિટીના કેટલાક અધિકારો છે એમને છૂટ આપી છે. કેટલાક જિલ્લાઓએ જ્યાં આવું પાર્ટીને નુકસાન કરનારા લોકો હતા એને દૂર કરી દીધા છે પાર્ટીમાં. અમે એને અમારા પાસે રજૂઆત આવી તો પણ અમે સ્વીકારી નથી અને જિલ્લાએ લીધેલા પગલાંને માન્ય કર્યું છે. કેટલાક સિનિયર નેતાઓ સામેની ફરિયાદો અમારી શિસ્ત સમિતિએ નોટિસો પણ આપી છે, કારણ કે અમારે બંધારણમાં પણ એક પ્રક્રિયા છે ને આમ પણ કુદરતી ન્યાયનો સિદ્ધાંત, પ્રિન્સિપલ ઓફ નેચરલ જસ્ટિસ, નહીં તો રાજકારણમાં કોકને નિપટાવવા માટે કોઈ આક્ષેપ કરે અને રાતોરાત કાઢી મૂકો, આનું કોઈ એક્સરે મશીન તો છે નહીં કે ભાઈ આમાં શું છે નીકળે. એટલે એક પ્રક્રિયા છે અને સતત ચાલતી પ્રક્રિયા છે જે ચાલી રહી છે.
શક્તિસિંહ, કોંગ્રેસ પાર્ટીને ગુજરાતમાં ગુજરાતમાં ઊભી કરવા માટે કયા કડક પગલાં આપની દ્રષ્ટિએ લેવા જોઈએ?
હું માનું છું કે સૌથી પહેલાં અમારું ગ્રાસરૂટનું સંગઠન એ વધારે કેમ મજબૂત થાય. કાર્યકર અમારો બેઠો છે, પણ એ કાર્યકર સુધી અમારે પહોંચીને અમારી એક સકારાત્મક વાત કરીને દરેક બૂથ સુધીનો ડેટા, બૂથ સુધીના કાર્યકર સાથેનો સંવાદ, આ જરૂરી છે ને એના માટે અમારી મથામણ ચાલે છે. હું આભાર માનીશ, આટલા વર્ષોથી સત્તા નહીં હોવા છતાં કોંગ્રેસનો કાર્યકર અડીખમ છે, વિચારધારાને વળેલો છે. હા, કોઈ મોટા નેતાઓ સ્વાર્થના ચક્કરમાં કે ડરમાં આમથી તેમ થયા, પણ કોંગ્રેસનો કાર્યકર્તા આજે પણ મજબૂતીથી કોંગ્રેસની સાથે છે અને એ જ અમારી તાકાત છે, જેના આધાર પર ચોક્કસ મને વિશ્વાસ છે કે કોંગ્રેસ મજબૂતીથી ગુજરાતમાં આગળ વધશે.
આભાર શક્તિસિંહ, અમારી સાથે જોડાવા બદલ. આવી જ માહિતી માટે જોતા રહો benefit news. હું મંથન, કેમેરામેન વિશ્વાસ પટેલ સાથે, benefit news, Ahmedabad.